Amreli જિલ્લાના લાઠી ખાતે નવા બની રહેલા રોડના કામને લઈને ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ફોરવર્ડ સર્કલથી લાઠી બાયપાસ સુધી બનાવાઈ રહેલો સીસી રોડ હજી પણ પૂર્ણ થયો નથી, ત્યાં જ તેમાં ઠેર ઠેર મોટી તિરાડો દેખાઈ રહી છે. આ તિરાડોને છુપાવવા માટે પાણી પીવડાવીને ઉપરથી કોથળા ઢાંકી દેવામાં આવી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે રોડ પૂર્ણ થયા બાદ આ તિરાડોમાં ગ્રુ ભરીને તેના ઉપર ડામર પાથરી દેવાશે, જેથી કામની નબળાઈ છુપાવી શકાય. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા ચિત્તલ રોડ પર બનતા રોડમાંથી પાણીના નિકાલ માટેના ભૂંગળાઓ સિમેન્ટથી જોડાયા વગર જ માટીથી ઢાંકી દેવામાં આવ્યા હોવાનો અહેવાલ પ્રસારિત થયો છે. હવે ફરી લાઠી રોડના કામમાં પણ એવી જ નબળાઈ સામે આવતા રોડ અને બિલ્ડિંગ વિભાગના જવાબદાર ઇજનેરો અને કોન્ટ્રાક્ટરની ભૂમિકા પર સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો છતાં અધિકારીઓ તરફથી કોઈ કાર્યવાહી થતી ન હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. ભરત ગોંડલિયા, Divyang News, Amreli.